અરે મમ્મી, શું વાત છે? કેમ મૂડ નથી તમને? કંઈ થયું? પપ્પા કંઈ બોલ્યા કે ધર્મેશ કંઈ બોલ્યા? જુઓ, એનો સ્વભાવ છે, મજાક કરતા હશે ને તમને કંઈ ખોટું લાગી ગયું હશે.
એ કોઈ કાંઈ નથી બોલ્યું. આ જો ને રાજને ઓલી આ નવી ગાડી લઈને આવી ગયા. ગાડી લેવાનું શું કામ હતું?
પેલા પાણી પીવો અને મગજ શાંત કરો. લ્યો આ પાણી.
હું પાણી પીવે એને તો જો ને તમારું મગજ હવે છે ને આમ એટલો ઉકળી જાય છે ને, ખબર નથી રહેતી મને.
અરે મમ્મી, એ લોકોના રૂપિયા, એ લોકોને મોજશોખ કરવી, તમે કેટલા સમજાવ્યા, મેં કેટલા સમજાવ્યા, આ ધર્મેશે, પપ્પાએ, કોઈ સમજાવવામાં કંઈ બાકી રાખ્યું છે ખરી? તમે શું કામ આટલા બધા રાડારાડ કરીને તમારી તબિયત ખરાબ કરો છો? છોડો ને એમને, એના હાલ ઉપર છોડી દો, એમને જે કરવું હોય એ કરવા દો.
તો શું કરું? ખબર પડે છે પૈસા દેવાની? હજી હમણાં પૈસા માંગ્યા તો હજી નથી વીસ હજાર રૂપિયા આપ્યા. અને તમે કેટલો ખર્ચો ઉપાડશો અમારો?
અરે અમારો ખર્ચો ઉપાડશો એટલે મમ્મી, તમે અમારા માવતર છો અને તમારો ખર્ચો થોડો કાંઈ અમને ભારે પડવાનો છે. આવું બોલીને તમે છે ને અમને દુઃખ લગાડો છો. એને પૈસા આપવા હોય તોય ભલે ને ન આપવા હોય તોય કંઈ નહીં, તમને લોકોને સાચવવા એ તો અમારી ફરજ છે. આ બંને છોકરાઓને તમે ગરીબીમાં અમીરીમાં ઉછેરીને મોટા કર્યા છે ને, તો પછી હવે એ લોકોની ફરજ છે. હવે એ એની ફરજ ચૂકી જાય તો એ માણસમાં નથી આવતા. એનો આટલો બધો ગુસ્સો કરીને આમ જો આખા શરીરે પરસેવો વળે છે. હા, બીપીની તકલીફ છે ને, ખોટા હમણાં દવાખાને લઈ જવા પડશે.
તો એને નથી ખબર પડતી કે મા બાપે આપણને ભણાવ્યા, ગણાવ્યા, પૌણાવ્યા, તો હવે આપણી જવાબદારી બને કે મા બાપને આપણે થોડા ઘણા પૈસા દઈએ, હાચવીએ.
એવી ખબર પડતી હોત તો તો મમ્મી એની ફરજ થોડાઈ ચૂકત, એની જવાબદારીમાંથી થોડાઈ ભાગત. હા, બધું અત્યારે નહીં સમજાય, કારણ કે અત્યારે એને રૂપિયાની આવક છે. હા, આજકાલ આજકાલ કરતાં જ્યારે આ રૂપિયાની આવક બંધ થઈ જશે ને અને ઉન્નતિનો અસલી ચહેરો એની સામે આવી જશે ને ત્યારે ખબર પડશે. કારણ કે મોટા બાપની દીકરી છે, રૂપિયા પૂરા થશે એટલે એ ટકશે નહીં, ક્યાંથી છટકવું ને એ ગોતશે. એટલે તમારે ચિંતા કરવાની જરૂર નથી. અને તમે તમારી તબિયત ખરાબ નહીં કરતા, કારણ કે માંડ માંડ હજુ તમને સાજા કર્યા છે.
જો આપણે એને કહેવું નહીં અને જવાબદારી એની માથે નહીં નાખીએ ને તો એને ક્યારેય નહીં સમજાય કે મારે છે ને મા બાપને પૈસા દેવા પડે કે મારી ફરજ છે કે હાચવવા પડે.
હા, બસ મમ્મી, આપણે એને સમજાવવા માટે તો અલગ પણ કરી દીધા. એમને એવી કંઈ સમજ જ નથી પડતી. એમને ખાલી એટલી વસ્તુમાં સમજ પડે છે, પાર્ટી કરો, શોપિંગ કરો, બહાર જમવા જાઓ, મોંઘી દાટ ગાડીઓ લાવો, મોંઘા દાટ ફોન લાવો. આની સિવાય બીજી કોઈ ખબર નથી પડતી.
મારો એટલે જ જીવ બળે છે કે તમને આ બધામાં પૈસા વપરાય છે, આ મા બાપ પાછળ પૈસા નથી વપરાતા.
બસ બસ બસ, પણ તમે આટલા બધા ગુસ્સો કરી રહ્યા છો આ ગાડી લાવ્યા એટલે ને?
હા તો એટલે જ ને.
હા, જુઓ, એમને છોડો, ચાલો આપણે શાંતિથી બહાર બેસીએ. આ પરસેવો થઈ ગયો તમને, નહીં ને ક્યાંક માંદા પડશો ને તો એક કરતાં બે કરશો.
હલો, હા સ્વાતિ. હા, એટલા માટે જ મેં તને કોલ કર્યો હતો. હા યાર, મારે બે ચાર પટોળા લેવા છે. ના યાર, એ બહુ જૂનો થઈ ગયું છે. હા, અરે એ તો મેં મારા ભાઈના વેડિંગમાં પહેર્યું હતું ને, મસ્ત હતું ને. હા, અને એની સાથે મારે થોડીક જ્વેલરી પણ ખરીદવી છે યાર. ઓકે ઓકે, હા તો પછી કાલે જઈએ ને આપણે. ફિફ્ટી પર્સન્ટ ઓફ છે? અરે વાહ, હા હા, પાક્કું પાક્કું. ઓકે, કાલે જ મળીએ. હા હા શ્યોર, હું આવીશ જ, તું ચિંતા ના કર, હું તને પિકઅપ કરી લઈશ. ઠીક છે ઠીક છે, મળીએ કાલે સાંજે ચાર વાગે. બાય. ઓય, શું થયું? કેમ આવું મોઢું પડેલું છે તમારું?
ઉન્નતિ, શું કહું તને, કેવી રીતે કહું, મને કાંઈ સમજાતું નથી.
શું થયું? આવું ગોળ ગોળ ના ફેરવો, કંઈ પ્રોબ્લેમ છે?
ઉન્નતિ, મારી જોબ જતી રહી યાર.
શું? પણ કેવી રીતના?
આપણે જ્યારે આ અમદાવાદ ગયા અને વધારે એક્સ્ટ્રા બે ત્રણ રજા લીધી ને, એના કારણે બોસ બહુ નારાજ હતા. પહેલાં તો ગુસ્સે થયા, પણ અચાનક જ મને કહી દીધું કે કાલથી તમે હવે ઘરે જ રહેજો.
પણ તમારે એમને સમજાવાય ને, તમને એટલી પણ બુદ્ધિ નથી કે આપણે આપણા બોસને કેવી રીતના કાબૂમાં રાખવા? અરે બે ત્રણ દિવસની જ વધારે રજા લીધી હતી ને, ક્યાં મોટું કે તમે પહાડ તોડી દીધો તો? શું યાર તમે પણ, મારે ખાલી બે પટોળા લેવા જવું હતું અને આજે તમે મને આવી બેડ ન્યૂઝ આપો છો.
હું શું કરું? તને શું લાગે કે મેં નહીં સમજાવ્યા હોય? અરે મેં બહુ આજીજી કરી અને કીધું હવે એક પણ રજા નહીં પાડું, છતાં પણ એ ના માન્યા તો ના જ માન્યા.
તો હું શું કરું? આ તમારા દુખડા સાંભળું? તમે મને પરણાવીને અહીંયા શાના માટે લાયા હતા? એ જ માટે લાયા હતા ને કે તમે મને ખુશ રાખશો, જાહો જહાલીમાં રાખશો. મારા પપ્પા મને કેટલા આલિશાન બંગલામાં રાખતા હતા. પહેલાં મારે તમારા ભાભીના ટોના સાંભળવાના, પછી તમારા મમ્મી પપ્પા બધા જ મને સંભળાવે, અને આજે બસ આ જ બાકી હતું સાંભળવાનું.
હું કંઈ ના જાણું, તમે બીજી જોબ શોધો, મને આવી રીતના નહીં ચાલે.
અરે તારી વાત સાચી છે, પણ હું જોબ ગોતવાનો પ્રયત્ન પણ કરીશ, પણ આ અચાનક તું આવી રીતે કેમ બોલે છે?
અરે પણ તમારી બુદ્ધિ જેવી વસ્તુ છે, સમજ નથી પડતી કે આપણે જોબ કેવી રીતના કરવાની? અને બે રજા લઈ પણ લીધી તો બોસને મનાવતા નથી આવડતું. અરે આપણે નવી ગાડી લીધી છે, એના હપ્તા ભરવાના છે, મારે કાલે શોપિંગ કરવા જવું છે, મારે એક એક વસ્તુ માટે વિચારવું પડશે. પહેલેથી હું આવી રીતના રહી નથી. અને હું તમને કહી દઉં, જોબ નથી છે એ તમારો પ્રશ્ન છે, પણ હું આવી રીતના તો નહીં જ ચલાવું. અને દુખડા મારી સામે ના રડો. આજે અહીંયા આવીને મારી સામે આ બધી વસ્તુઓ બોલો છો એના કરતાં બહાર નીકળીને જોબ શોધી હોત ને તો કંઈ કામ પણ મળત.
અરે એક જ દિવસ થયો છે, ક્યાં છ મહિના થઈ ગયા છે કે હું ઘરે છું, ગોતી લઈશ જોબ. અને અચાનક આ તારું રૂપ રંગ કેવી રીતે બદલાઈ ગયું અને તું કેવી રીતે મારી સાથે વાત કરે છે?
રૂપરંગની વાત તો છોડી જ દો તમે. તમે મને બહુ મોટા મોટા સપના દેખાડ્યા હતા.
વાહ ઉન્નતિ વાહ, તું ભૂલી ગઈ તારા એક એક શબ્દએ હું હું મારો જીવ રેડતો હતો, અને આજે આજે એક આવું કપરા સમયમાં તું મારી સાથે આવી રીતે વર્તન કરે છે?
તમે જીવ રેડતા હતા ને તો હું એ ખડે પગ તમારી સાથે ઊભી રહેતી હતી, બરાબર છે? પણ જે છે એ છે. આજે આપણે નવું ઘર લીધું છે, નવી વસ્તુઓ વસાવી છે, તો તમારે થોડુંક પ્લાનિંગ કરીને ચાલાય ને. હવે તમે મને અચાનક આવીને કહો છો કે જોબ નથી મારી પાસે, તો મારે શું કરવાનું? હું જાઉં, હું જોબ કરું?
મેં તને કીધું કે તું જોબ કરે, અરે મને થોડો સમય આપ, બરોબર, અને બધું સારાવાના થઈ જશે. અને અને આ આટલા બધા ખર્ચા કરવાના અને આટલું આટલું બધું શોપિંગ કરવાની, અને આ જો ને આ ઘરમાં આખો કબાટ ભર્યો છે સાડીનો. હવે તારે કેટલી સાડી લેવી છે, પટોળા લેવા છે, દર અઠવાડિયે દર વીકે મારી પાસે પૈસા હતા એટલે મેં તને શોપિંગ કરાવી, હવે નથી તો તારું આ વર્તન જ ચેન્જ થઈ ગયું. વાહ.
બસ, આ કબાટના કપડાં આજે તમને જોવાય છે, બરાબર? આવી ગયા ને, જે જેવા ને એ એવા જ થાય. આજે તમારા ભાઈ ભાભી, તમારા મમ્મી પપ્પા મને સંભળાવે છે, આજે તમે મને સંભળાવી દીધું. બસ આ જ બાકી હતું. આ ઘરમાં જ્યારથી હું આવી છું ને ત્યારથી મને સુખનો એક દિવસ જોવા નથી મળ્યો. કરો તમારે જે કરવું હોય, બરાબર? અને મારા કપડાં, મારા મોજશોખ તમને ભારી પડે છે ને તો જતી રહીશ અહીંયાથી હું.
હા, હવે એ જ બાકી રહી ગયું છે, જતી રહે, મને પણ શાંતિ. આજે આજે મને સમજાયું કે કોઈને હદથી વધારે પ્રેમ ના કરાય. એના પ્રેમમાં ને પ્રેમમાં મેં શું નથી કર્યું? ક્યારે પણ મેં પૈસાને માન સન્માન નથી આપ્યું. મેં મારી પત્નીને, મારા પ્રેમને એના એક એક શબ્દે હું વારી જતો હતો. આજે આજે મારા કપરા સમયમાં એણે મને સાથ ના આપ્યો. આ વાતનું તો મને બહુ જ દુઃખ થાય છે અને થવું જોઈએ, મારા જેવા માણસ સાથે આવું જ થવું જોઈએ.
હા, શું થયું છે?
બાપુજી, મારી જોબ જતી રહી.
તેમાં હું તારા જેવા ખમતીદરને તો ભાઈ હજાર જોબ મળી જાય, એમાં રોવા હું બેઠો? હે,
મને રોવું એ વાતનું આવે છે બાપુજી કે જેના માટે મેં બધું જ કર્યું ને, આજે મારી એક જોબ જતી રહી ને ત્યાં તો એના રૂપ રંગ જ બદલાઈ ગયા. સાથ આપવાને બદલે મને ધુત્કારવા મળી. અને અને મારી સાથે આવું થવું જોઈએ કે જે છોકરા એના મા બાપનું નથી માનતા અને પોતાની પત્ની પાછળ ગાંડા થઈ જાય છે, ને નથી ભાઈ ભાભીની પડી, નથી મા બાપની પડી, એની સાથે તો આવું જ થવું જોઈએ. પપ્પા, મને માફ કરી દો.
હવે આમ નમાલો થઈને રોશો હું? આ તે છે ને ભાગવત છે ને પહેલેથી વંચાય, શરૂઆતથી વંચાય, એટલે ખબર પડે પાછળ શું થવાનું છે. હું આ તું છે ને હવે વાંહેથી વાંચશો એટલે તને છે ને અમે કઈ કઈ થઈ ગયા બેટા. અને તારો ઉતરેલો ચહેરો જોઈને છે ને મારે તને આમ તો કંઈ પૂછવું નહોતું, પણ તારા મોઢે તું કબૂલી લે ને એટલે મેં તને પૂછ્યું, બાકી હું તારો બાપ છું. એ છોકરા ઉપર ખાલી નજર પડે ને ત્યાં ખબર પડી જાય મને. પણ હવે તારા કર્યા તું ભોગવ. આ ઘરમાં તો તું હવે વીસ હજાર રૂપિયા આપી નહીં શકે, તો આ ઘર ખાલી કરીને તું જઈ શકે છે જ્યાં જવું હોય ત્યાં. કારણ કે રૂપિયા હતા ત્યારે તે તો કાંઈ કાન્હુરો દીધો નહીં અમને કંઈ.
બાપુજી, બાપુજી, આ આવા ટાણે ને આવા સમયે હું ક્યાં જઈશ?
અરે બેટા, તું તો રૂપિયાવાળો માણસ છો, તારે તો કેટલા દોસ્તારો પાર્ટીઓ આપે તું, હે પ્રોગ્રામો કરે, હોટલમાં બધાને જમાડે. અરે ઘણા દોસ્તારો હશે તારે. જા જઈને ઘા નાખે એની પાસે કે હું હવે હાવ ભિખારી થઈ ગયો છું, તમે મને સાચવી લ્યો. હે, સાચવી લે તમને, જાઓ.
બાપુજી, બાપુજી, હું હું તમારી પાસે માફી માંગુ છું, મને માફ કરો.
જો ભાઈ, મારે માફ કરવાનો થતો નથી તને. તું તો તારી બાયડી જેમ નચાવતી હતી એમ નાચતો હતો. તે મા બાપને કોઈ દિવસ કંઈ ગણ્યા છે કે એણે ભણાવ્યો ગણાવ્યો ને આજે આ પગારને લાયકાત અપાવી મને, તો મારી ફરજ બને છે, આ ઘરમાં હું રહું છું, આ ઘરમાં નથી તે હજી રૂપિયો દીધો અને આ ઘર તારા રૂપિયાથી બન્યું નથી, તો હવે તારે અપેક્ષા રાખવાની કોઈ જરૂર નથી બેટા અમારી પાસે. તું તો જો તારા પગ પર ઊભો થઈ ગયો પછી તને તો એમ થઈ ગયું ને કે આ દુનિયામાં હું જગ જીતી ગયો, તો કંઈ વાંધો નહીં, દ્વાર ખુલ્લા છે, તું અને તારી બૈરી જઈ શકો છો. શું ફરક પડશે અમને? હે, હતો તો કંઈ ફરક નહોતો પડતો, હવે નથી તો કંઈ ફરક પડવાનો નથી.
સાચી વાત છે બાપુજી, મારા જેવા વ્યક્તિને તો આવું જ થવું જોઈએ કે ના રે ઘરનો ના રે ઘાટનો. તમે કહેશો ને એમ જ કરીશું, જતો રહીશ તમને છોડીને, મમ્મીને છોડીને, આ ભાઈ ભાભીને છોડીને. બસ એકવાર મને માફ કરી દો.
હાલો, તને માફ કરી દો તો તારી બૈરીના જે જંગી ખર્ચાઓ છે, એનો જે સ્વભાવ છે એ બધું બંધ થઈ જશે. હે, આમાં મારા ઘરને શું ફાયદો ભાઈ? તને માફ કરી દઉં તો ફરી પાછું કાલ હતું એનું એ જ. હવે તો તારો પગાર નથી, એટલે મોટા ભાઈના પગાર પર તમે તાગડ ધીંધા કરશો અને એ પગારમાં અમારું નથી પૂરું થતું, તો મારે તમને કઈ રીતે સમાવવા? જરા વિચાર તો કરો. અને તારામાં જરા અક્કલ જેવું છે કે નહીં? તે દિવસે જ મેં કીધું કે ઘરમાં ગાડી છે તો બૈરીના કહેવાથી તો બીજી ગાડી લઈ આવ્યો, આ લાડી હાટું ગાડી લાવ્યા અને હવે તાળી પીવાનો વારો આવ્યો તમારો, તો તાળી પીને ફરો ગામમાં, હાથમાં કટોરો રાખજો, લોકો નાખશે રૂપિયા બે રૂપિયા, જીવન નિર્વાહ કરો, જાઓ જઈને. બસ ઘરે જે ગધેડાના બાપ કેવો છે, બાકી રૂપિયા હોય ને ત્યારે, બાકી રૂપિયા હોય ને ત્યારે તો બાપની વેલ્યુ જ નથી કરવી.